અમારી ઘરે એક મસ્ત મસ્ત ગુડ ન્યૂઝ છે, તમને હું બતાવું. આજે મેં કાલે તમને બતાવ્યું હતું, પણ એ મેં આમ નહોતું બતાવ્યું કે આપણે subscriber મળવા આવ્યા છે અને અત્યંતાના ખબર કાઢવા આવ્યા છે. આજે એટલો ખુશીનો અને આનંદનો દિવસ છે ને, subscriber અમારા ઘરે આવે ને એટલે અમને એમ થાય કે અમારા ઘરે ભગવાન આવ્યા એવું લાગે. ગોતતા ગોતતા આવ્યા બિચારા. જો
હું ગોતી ગોતી આવી ઠેઠ પૂણાથી આવી, હું ગોતી ગોતી.
મમ્મી આવ્યા છે ઘણા ટાઈમ પછી, ઘણો ટાઈમ એટલે કેટલો ટાઈમ થઈ ગયો છે એ તો મને કઈ યાદ નથી, પણ મારા મમ્મી આવ્યા છે અત્યંતાના ખબર કાઢ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધે મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને કારણ કે જો આજે હું છું ખબર કે આને અમારે સા એવો બનાવ્યો ને કે એની વાત જવો, જો ગળ્યો ગળ્યો સાહણી જેવો મધ જેવો સા બનાવ્યો. અત્યારે અત્યારમાં હવ મૂડ ખરાબ કરી નાખ્યું મારું. જો આગળ તમને બતાવું. ચેન્જો સા ચેન્જો અહીંયા.
હું ખાઈ ગઈ લે.
જો કાલે અને સા એવો કર્યો તો સાહણી જેવો, આજે કર્યો. હમણાં બે દિવસ છે, બે
કાલ તો હારો હતો, અહીં કાલ મસ્ત હતો, એવું કયો માં ખોટો લે.
ખોટું નહીં, હાસું છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. ચાલો મસ્ત મસ્ત નાસ્તો કરું છું, નાસ્તો કરવા હાલો. મેં તો તો ખાઈ લીધું ઘરે સેવડો, સા,
કોઈની માને કોઈ ડાકણ ન ખે.
ગોળો, રોટલો, મસ્ત મસ્ત હાથનો ગોળો પડ્યો હતો ને એ ખાધો, અડધો રોટલો ખાધો. હવે ભાખરીની શરૂઆત કરી અને સેવડો ખાવાનો છે, સા અને સેવડો મસ્ત. તો જો નાસ્તા પાણી કરીને અમે થઈ ગયા છે ઊભા, વાસણ ઉટકી નાખ્યા, હવે કચરા પોતા બાકી છે. આપણે બેનભાઈને આ પલંગે લઈ લીધા છે, તો બેન ભાઈ બે અહીંયા હુઈ ગયા છે, એને હુવા દેવાનું છે ને આપણે કચરા પોતા કરવાના છે. આપણે કચરા પોતા કરી નાખીએ. અને અમારી ઘરે એક મસ્ત મસ્ત ગુડ ન્યૂઝ છે, તમને હું બતાવું. આજે મેં કાલે તમને બતાવ્યું હતું, પણ એ મેં આમ નહોતું બતાવ્યું, ગયા વિડીયો મેં બતાવ્યું હતું તમને, ખાલી ઈંડું ફૂટેલું બતાવ્યું હતું. અને આજે તો બે બસ્સા થઈ ગયા, બહુ મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ એવા લાગે છે ને, નાના નાના મોટા મોટા થતા જાય એમ તો તમને હવે એમ બતાવતા જ જાહું બે જ ત્રણ દીએ, પણ આજે તો નાના નાના ક્યુટ ક્યુટ બસા છે. આ એની માં લાગે કા જો છે ને, આ જો અહીં ઊભી જશે, આ એની માં છે કે
હા હા એ
જઈ છે ને અહીંથી ખસતી નથી. જો કેટલા મસ્ત છે, નાના નાના. અને એક મેજા મરચા હુકવા હતા ને થાળીમાં, તો ઈ બધાય લઈને વૈયા ગયા માળામાં. બોલો જો મેં કાંગી નાખી છે અહીંયા, આ ફૂટેલું ઈંડું છે. આમાં જો તુલસીમાં હોતો ને બબે પાંદડે છા ફેનિલ. જો અહીંયા જે તમને આ છોડ દેખાય નાનો એવો, જો આવડો આ તુલસીમાં છે, બે પાંદડે તુલસીમાં છા અને બસાય છે. બોલો કેટલા મસ્ત છે, જો સરસ છે ને.
કઈ નઈ, હુવા દઈએ આપણે. એની માં જો હમણાં આવશે, આપણે આગળ આગળ આવી જાવ ને એટલે એની માં તરત જ આવી જાય, કારણ કે બીતા નથી અમારથી કબૂતર, પણ એટલું નજીકથી તમને બતાવવું હતું એટલે કબૂતરને તો વયું જ જવું પડે. આગળ આવશે એની માં. એને કઈ બીક નથી લાગતી કે અમે લોકો અડીએ કે કેમ થાય, લઈ જાહે, કોઈ વસ્તુ બીક નથી લાગતી. બીવે નહીં હસોડા કઈ. આમ પાસે બધું કામકાજ કરતા તો હાવણો અહીંયા પડ્યો છે, કપડાં સુકવવાના હોય, બધું કામ અહીંયા જ કરતા હોય, પણ બીવે નહીં એ કોઈ. બધા મસ્ત આગળ આવશે. તો એમાં ઘડીક આગા પાછા થઈ જાવ ને આગળ વહી આવશે. હારું હાલો, આપણે આપણું કામ લઈ લઈ. જો આવી આવી ગઈ એની માં છે, આવી ગયું તો આગળ વહી જશે. એમાં ઊભા છે ને તોય તે કુંડામાં વહી જશે અંદર. એને એવું કઈ બીક ન લાગે કે અમે લોકો સહી એટલે જાવું કે ન જાવું કે એમ આમ ઘરની જેમ જ તે મસ્ત જા. એ ડોકાઈ જોવે છે, જો જાય છે હવે કુંડામાં. જોજો તમે હમણાં કુંડામાં વહી જાહે. એ પેલા આજુબાજુમાં જોઈ લે, કબૂતર એટલે કબૂતર, મગજના ને આમ વહી ગઈ. જો અમે જાળી હોત ને આડી રાખી દીધી, કારણ કે કાગડા નો ખવડાવે કે નહીં એટલા માટે. જોઈ હમણાં બેહી જાય માળામાં, બેહી ગઈ. જો કેટલો મસ્ત એનો ભાવ, હેત પ્રેમ. એટલે એના બસાને રમાડવા મળી. આ તે હારું હાલો, આપણે હવે ઘરકામ કરવા મળીએ. ઈ એના બસાને લઈને બેહી ગઈ. હું મારા બસાને સંભાળું. હુતા છે હજી, એકને ટ્યુશન જવાનું છે, આજે સ્કૂલે મોકલવાના છે એક એકને, કારણ કે અત્યંતાને હાવ સારું છે. આપણે કાલે દવાખાને બતાવવા જવાનું છે અને ફેની પપ્પાને કામે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો એ જાય હવે કામે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જા હા, તો જો આપણે બપોર થઈ ગયા છે, રસોઈ બનાવવાની તૈયારી કરી નાખી છે અને અત્યંતાને જો નાઈ ધોઈને તૈયાર થઈ ગયો. અત્યંતાને હજી સ્કૂલ મોકલવાની છે, ફેની વહી ગયો છે ટ્યુશનમાં. અત્યંતા બટા સમજતમાં દીકરો સારું છે ને? એ તો બટા દવા પી કે નહીં એટલે અહીંયા. અને જો હું તમને એક વાત કહું, આપણે subscriber મળવા આવ્યા છે અને અત્યંતાના ખબર કાઢવા આવ્યા છે. આજે એટલો ખુશીનો અને આનંદનો દિવસ છે ને, subscriber અમારા ઘરે આવે ને એટલે અમને એમ થાય કે અમારા ઘરે ભગવાન આવ્યા એવું લાગે. તો તમને બેનને મળાવું, બતાવું અને એ અત્યંતાના ખબર કાઢવા આવ્યા છે. અને બા અને એ બેન જો બેઠા છે અને અત્યંતાને ખબર કાઢવા આવ્યા કે હું આંટો મારતી આવું ને અત્યંતાના ખબર કાઢતી આવું એમ. જય શ્રી કૃષ્ણ વિલાસબેન, સારું છે ને?
જય શ્રી કૃષ્ણ. તમે કેમ છે?
સારું હો. તમારે?
મને સારું છો.
તમે એટલે બધેથી ધક્કો ખાધો?
ધક્કો તો ખાવો પડે ને, છોકરીને મજા નહોતી તે. કેમ સારું છે ને હવે છોકરીને છોકરાને?
હારું હો, હાવ હારું છે જો, એકદમ હારું છે અત્યંતાને. જોઈ અત્યંતાના ખબર કાઢવા આવ્યા.
જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ. સારું છે ને? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયા બહુ મસ્ત બનાવે છે, જોવાનું ભૂલતા નહીં.
જો ને કેટલો આપણી પ્રત્યે કેટલી ભાવના.
હું તો કીધું નું આવું આવું કરતી હતી પણ જડતું જ નતું મને.
હાસી વાત છે. જોઈ કે મારે તમારા વિડીયામાં આવવું છે, આપણે વિડીયામાં લીધા એની ભાવના અને એનો પ્રેમ કેટલો હશે, એટલે કે આપણને અત્યંતાના ખબર પૂછવા આવ્યા, આટો મારે ગોતતા ગોતતા આવ્યા બિચારા. જો
હું ગોતી ગોતી આવી ઠેઠ પૂણાથી આવી, હું ગોતી ગોતી.
પૂણા ગામથી આવ્યા તો કઈ નઈ, અમને બહુ આનંદ છો તમે આવ્યા અમારી ઘરે અને આમનામ આવતા રહેજો.
હારું ને. હા, ચોક્કસ આવતા રહેશું.
ઠીક, કેવું લાગ્યું તમને વિલાસબેન આપણી ઘરે આવ્યા તો?
મને મસ્ત લાગ્યું.
હે ઠીક, સારું.
હા.
લ્યો, જો મારે હાવું લટકણ ટાકે છે અને વિલાસબેને બે શરબત બનાવી નાખું બે ગ્લાસ. હને સારું, હાલો તો આપણે શરબત બનાવી નાખી. વિલાસબેન બેઠા છે, મસ્ત શરબત આપણે પાઈ દઈએ. જો ખાંડ તો ઓગાળી નાખી છે, આગળ ફટાફટ બની જાય લીંબુ ને એવું. તો હાલો હું શરબત બનાવી નાખું જલ્દી. તો જો આપણે શરબત બનાવી નાખ્યું છે, મહેમાન આવ્યા એના માટે આપણે શરબત દઈ દઈએ. અને હાલો તમે બધાય શરબત પીવા આવી જાઓ. જો મસ્ત શરબત બનાવી નાખ્યું છે, હાલો તમારે જેને પીવું હોય એને મસ્ત ખાટું ને મીઠું સરસ શરબત બનાવી નાખ્યું છે. વિલાસબેન બેઠા છે, આપણે શરબત દઈ દઈએ. અત્યંતા
જય બે
તો ન્યા બેહી ગઈ, હું તો તને અહીંયા ગોતું, મેં તાર ક્યાં ગઈ એમ. એને માથું બાથું બધું વળાવવાનું બાકી છે. જા હાલ આપણે શરબત પાઈ દઈએ, મસ્ત ઠંડા ઠંડા થઈ જાય.
ઠંડુ છે, પીવું છે?
થોડી ગરમી છે એટલે.
લઈ આવી લે છે.
વિલાસબેન હવે જાય છે ઘરે, એને આપણે આવજો એમ કહી દઈએ. ઘણું બેઠા મજા આવી વિલાસબેન બેહવાની કા.
હાલો આવજો, બે આવજો.
હા આવશું હો.
હા હા, અમે આવીશું આવીશું.
હા તમે આવજો હો પાછા. હા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા હારું, જો વિલાસબેન વૈયા ગયા છે અને અત્યંતાને આપણે દવા પીવરાવવાની છે. આજનો દીની દવા છે, જો અહીં ભરીને મૂકી છે અને સંતરાઈ મૂકી દીધા છે. હવે આપણે થોડુંક અત્યંતાનું કામકાજ કરી લઈએ અને બેનભાઈને ભણવા જવાનું છે. બેનભાઈ બેન તૈયાર કરી દઈએ, ફૂલે ફૂલ ટાઈમ થઈ ગયો છે, તો હવે ફટાફટ બેનભાઈ બેન તૈયાર કરી નાખીએ. તો જો આપણે બેનભાઈને સ્કૂલ મૂકવા જવાના છે, ફૂલે ફૂલ સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે ને અત્યંતા આજે છ સાત દિવસ પછી સ્કૂલે જાય છે. આમ તો અઠવાડિયું થઈ જ ગયું છે. ઓલા શનિ રવિ દીની ઘેરે હતી, આજે શનિવારે મોકલું છું કા, કારણ કે છ તારીખે છે એક્ઝામ, એટલે આજ જવું પડે એમ છે. હમણાં ટેસ્ટ હતી, થોડુંક વાંચ્યા તો સારું પડે. અને હોલ ટિકિટ આવી નથી, તો હોલ ટિકિટ આવી જાય. ફેનીભાઈની હોલ ટિકિટ આવી ગઈ છે, એ જો તૈયાર થાય છે અહીંયા, એની દવા લઈ લીધી છે આપણે. અને હાલો તો બેગ ને તૈયાર થઈ ગયું, ટિફિન તૈયાર થઈ ગયા, તો હાલો આપણે અત્યંતાને મૂકી આવી કા બેટા.
હા.
હાલો હવે ફટાફટ મૂકી આવી સ્કૂલે. સારું જો તો ફેની પપ્પા કામેથી વહી આવ્યા છે ઘરે, ફેની અત્યંત વહી ગયા છે સ્કૂલે, બેનભાઈ ગયા અને આ આવ્યા. આપણે જવાનું ને આવવાનું એમ જ શરૂ રાખવાનું. બે વાગ્યા સુધી કામ કન્ટિન્યુઅર હોય, બે વાગ્યા પછી થોડુંક આપણે આરામ મળે એમ. તો આપણે કહે કે આપણા ઘરે મહેમાન આવ્યા થાય એમ.
એમ નહીં, તારે હું આવવા નથી દેવા?
એટલે આવો ને, હું ક્યાં ના પાડું છું.
સવારે ગયા હોય તો બપોર જમવા તો આવવું પડે કે નહીં? કોણ આવ્યું તું મહેમાન?
આ સાનો ઝઘડો થઈ ગયો તો કા,
સાનો થઈ જ જાય ને ઝઘડો. સા એવી ગળી સાહણી જેવી કરી એવી મજા જ ન આવે મને સા.
એવું તો હાયલા કરે થોડું ઘણું.
કોણ મહેમાન એવું હતું?
subscriber આવ્યા હતા મળવા, હા પૂણા ગામથી.
હમ સારું કહેવાય.
આગળ વીડિયો તમે જોઈ લેજો, મેં કટ મારી છે.
હા
અત્યંતાને ખબર કાઢવા આવ્યા અને આટો મારવા આવ્યા હતા.
સારું કહેવાય ને, subscriber આપણી ઘરે આવે તો મજા આવે.
હાલે મજા આવી, અમને મજા આવી.
subscriber તો આવ્યા, પણ આ તે અહીંયા બધો પલંગ ઉપર રાખ્યું એ આ તો કાંઈક સાઈડમાં બધું મૂક દેવાય ને.
હા એટલે આ તો મને કેતા ભૂલાઈ જ ગયું.
કે
યા જે વિલાસબેન આવ્યા હતા ને બ્લાઉઝ નાખી જશે હોતે.
કે બેને સીવડે બ્લાઉઝ સીવડાવ્યા છે
હા, બ્લાઉઝ સીવરાવા આવ્યા હતા ને અત્યંત ખબર કાઢવા આવ્યા હતા કે હું આટો મારતી આવું, ગોતતા ગોતતા આવ્યા હતા. જો ને ત્રણ બ્લાઉઝ સીવવા નાખ્યા છે. એક, આ બે અને આ ત્રણ.
તો સારું કહેવાય.
એ ત્રણ બ્લાઉઝ એ સીવવા નાખતા ગયા અને અત્યંત ખબર એ કાઢતા ગયા.
હા, તો સારું કહેવાય.
હમ હા, તો પૂણા ગામથી આવ્યા હતા તો આપણે એનું ધન્યવાદ માનીએ. Thank you બેન કે તમે આવ્યા અમારે અહીંયા મળવા, તમારો આભાર એટલો.
Most welcome.
હા, એમ શરબત પાયું.
હજી આવશે હજી બ્લાઉઝ હવે, કેમ કે દિવાળી નજીક આવતી જાય છે ને.
હા
કાંઈ વાંધો નહીં, સારું હાલો જમવા આવે બેસી જઈ. લાગી ગઈ છે ભૂખ આપણને.
હા, તે હારું હાલો, આપણે એને ભૂખ લાગી છે તો આજ આપણે જમવા દઈ દઈએ ને. આજે બનાવ્યું છે એનું મઠનું અડદનું શાક બનાવ્યું છે. કાળા કાળા હોય ને અડદ, મઠ તો કોફી કલરના હોય ભૂરા ભૂરા, એટલે મઠનું નહીં પણ અડદનું શાક છે આજ અમારે. જો તમને તો આમ ખબર નહીં પડે જશે ને, અડદનું શાક, રોટલા બાજરીના અને સાસ. આમાં સાસ બે સાઈઝ છે અને વઘારેલા ભાત છે મસ્ત. તો જો આપણે જમવા બેસી જઈએ, ફીન પપ્પાને જમવા દઈ દઈ અને તમે બધા આવી જાઓ જમવા. તો સારું, તો બપોરનું જમી કરીને થઈ ગયા છે નવરા, વાતાવરણ મસ્ત થઈ ગયું છે, નહીં વાદળા નહીં તડકો, એવું મસ્ત મસ્ત વાતાવરણ થઈ ગયું. કપડાં બધા લઈ લીધા આપણે, જો કપડાં લઈ લીધા. અને ફીન પપ્પા કામે વહી ગયા અને હવે કામે વહી ગયા. વાસણ ઉટકી નાખ્યા આપણે, વાસણ બાસણ ઉટકાઈ ગયા, પોતું બોતું લાગી ગયું, બપોરના નવરા થઈ ગયા. ને હવે હંકેલવાની છે આ હાડી. તો કેટલી બધી હાડી છે, બધી હાડી હંકેલી અને આપણે બંડલ વાળવાના છે. તો સારું હાલો ફટાફટ ઘડી મારવા મળી એટલે હાડી આપણી જલ્દી જલ્દી હંકેલાઈ જાય, એ વાર નહીં લાગે, અડધી પોણી કલાક થાય. તો ફટાફટ ઘડી મારવા મળી, પછી જરીક ઝોલું લેવું હોય તો લઈ, પછી બ્લાઉઝનું કટિંગ એકાદું કરશું. ક્યાં તો હાડીવાળાનો ફોન આવશે પાછો કે હવે હાડી પાછી લઈ જાવ ને કાં દઈ જાવ ને એમ હાયલા કરે ધીમે ધીમે. તો હાલો ફટાફટ હું હાડી હંકેલ નાખું. તો જો આપણે હાડી બધી અહીંથી હંકેલી નાખી છે, ઢગલો થઈ ગયો છે પૂરો, કારણ કે ચાલીસ હાડી હતી. આપણે હંકેલીને બંડલ મારી લીધા, બધા બંડલ વાળી લીધા. વીસ વીસ હાડીના બંડલ વાળવાના હોય. તો જો અહીં હાડી ખડકી દીધી છે, બધી હાડી હંકેલાઈ ગઈ. અને હવે આપણે લઈ લઈએ આપણા બ્લાઉઝનું કામ. તો બ્લાઉઝ હમણાં મેં સીવાતા ને બે ત્રણ, એના ઊંક ટાંકવાના છે, આપણે ઊંક ટાંકી નાખી. એક આ બ્લાઉઝને ઊંક છે અને આ તો માપનું છે, તો આને ટકાઈ ગયા છે. પછી આ બે બ્લાઉઝને જે ઊંક બાકી છે, તો બે બ્લાઉઝને આ ત્રણ ત્રણ બ્લાઉઝને ઊંક ટાંકવાના છે. તો આ ત્રણેય સીવેલા બ્લાઉઝ છે નવા, આપણે ઊંક ટાંકી દઈએ, પણ ઊંક જો એટલા જ છે, થોડા ખાટું ઊંક કરશે. આપણે આજે ઊંક લેતા આવવા પડશે, કારણ કે ઊંકવાળા બ્લાઉઝ આવે છે એટલે ઊંક લાવવા પડશે. બટન તો છે મારી આગળ, અને ઊંક ટાંકી લઈ. છ છ ઊંક આવે બધાને એટલે ઊંક જોઈ. ક્લિપ કોઈ કહેતા હોય, ઊંક કહેતા હોય, હું તો પહેલેથી ઊંક કહું કે નહીં એટલે ઊંક જ કહું છું. જાવું હોય ને કોઈ ક્લિપ કહેતા હોય કે ક્લિપ વાળા એમ. તો સારું હાલો આપણે ત્રણેય બ્લાઉઝમાં ઊંક ટાંકવાના છે, એક બે ત્રણ, એટલે બે બ્લાઉઝમાં જ થાય. આને તો જો આપણે કોઈ પોરવી લીધી અને ટાંકવા મળ્યા છે. પાછળથી આ રીતના ટાંકવાનું આવે. જો આમ એક બે ત્રણ ચાર પાંચ છ નિશાન મારી લીધા છે. આપણે આઈ કર્યા હોય ને એ પ્રમાણે સામે નિશાન મારી લેવાના, એટલે મસ્ત સીધા સીધા આવે છે. આ રીતના મૂકી આ રીતના આઈ આઈ બનાવ્યા છે અને હામાં એને હૂક ટાંકી દેવાના. હૂકવાળા બ્લાઉઝ થઈ જાય. ચાલો ફટાફટ હૂક ટાંકી દઉં. ઝોલાઈ આવે છે મને, પણ પછી ઘડીક જોયું જાય આપણે, પછી ઘડીક લાંબા થઈ જાઉં, પેલા હૂક ટાંકી લઉં. તો જો અત્યંતાની બેન ભાઈ સ્કૂલેથી વહી આવ્યા છે. અત્યંત આવીને તરત જ હુઈ ગઈ હતી. જો જાગી ગઈ અત્યારમાં, ઉઠી ગઈ ને બેટા? કેવું લાગે? સારું લાગે? હે? તો મૂડ નથી હજી, મૂડ આવશે તઈ. અને આઈ એવા ખબર છે તને? હે, ખબર છે તને આઈ એવા? ખબર છે? એટલે જો એને ખબર છે આઈ એવા. મારા મમ્મી આવ્યા છે ઘણા ટાઈમ પછી, ઘણો ટાઈમ એટલે કેટલો ટાઈમ થઈ ગયો છે એ તો મને કઈ યાદ નથી, પણ મારા મમ્મી આવ્યા છે અત્યંતાના ખબર કાઢવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કયું ના આવ્યા કા?
હા હો,
જો ઓલો હુઈ ગયો, મારા ભાઈનો છોકરો હુઈ ગયો, નીંદર આવતી હતી ને તે.
ત્રણ ત્રણ વાગ્યાના હોઈ ગયા.
હા, અને જો એ સમોસા લઈ આવ્યા ને તો ફેનિલભાઈ ખાય છે સમોસા.
હા.
ભાવે તને?
હમ.
એવું છે? કેટલા ખાવાના છે?
બધા.
મારા હોતે છે હો.
હમ.
બે મમ્મીને દેવા પડે ને.
હા, લે દેવા જ પડે ને.
નો દેવાનું.
કેમ?
એમ.
મારા મમ્મી લેવા તો મને નહીં દેવાના?
નહીં.
સારું હાલો આપણે ફેનિલ
તમે તો હું મને આપો છો?
લે, હું બધું લાવું તો તને ન આપું?
એમ આપો પણ આમ આપો.
સારું હાલો આપણે ફેનિલ એકલાને ખાઈ લેવા દે, આપણે પછી ખાઈ લેવું. તો આપણે હાથનું જમી કરવીને થઈ ગયા છે નવરા, વાસણ પોતા થઈ ગયા છે, બધું કામકાજ થઈ ગયું. આજ કે હાડી નથી એટલે પોરો છે, મારે બ્લાઉઝનું કટિંગ કરવું છે. તો સારું, આજનો વિડીયો આપણે કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે. કે સુધી બધાને જય માતાજી, બાય બાય.